નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને વિશેષ રજૂઆત Bhavi Darshan સાથે હું છું અમિતા. આખા સપ્તાહમાં આપણું જેટલા પણ રાશિ છે, રાશિ પ્રમાણે ગ્રહોની ગોચરની ગતિ આખરે જાતકોને કેવી રીતે ફળ આપશે, શું શુભ થશે, કેવું ધ્યાન રાખવાનું છે, તમામ વિશે આજે માર્ગદર્શન મેળવીશું, જેને માટે અમારી સાથે જોડાયા છે સુપ્રસિદ્ધ જ્યોતિષશાસ્ત્રી કમલેશભાઈ પંડ્યા. કમલેશભાઈ, સ્વાગત છે.
જી નમસ્કાર.
કમલેશભાઈ, આપણે સાપ્તાહિક રાશિફળ સૌ કોઈને આપીએ છીએ, તો આજે જણાવી દઈએ કે આવનારું સપ્તાહ મેષ રાશિના જાતકો માટે કેવું રહેશે?
ચોક્કસથી જણાવી દઈએ, આજે આપણે વાત કરીશું મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો વિશે. 25 તારીખથી લઈને 31 તારીખ, સોમવારથી લઈને રવિવારથી લઈને શનિવાર સુધીના દરેક જાતકો વિશે વાત કરીશું. સૌપ્રથમ વાત કરીશું મેષ રાશિ, એટલે કે જેમના નામના અક્ષર અ, લ અને ઈ પરથી આવતું હોય. મેષ રાશિના જાતકોનું આ સપ્તાહની શરૂઆત શાનદાર થવા જઈ રહી છે. સપ્તાહની શરૂઆતમાં જ તમારા ધારેલા કાર્ય થશે, તમારા કોન્ફિડન્સમાં વૃદ્ધિ થશે, તમે ડિસિઝન નિર્ણયો લેવાની ક્ષમતા તમારી વધી જવાની છે. તમારું શારીરિક જીવન પણ સારું રહેશે, આરોગ્ય સારું રહેશે. સાથે સાથે સપ્તાહના મધ્યમાં ફાઇનાન્સની દૃષ્ટિએ જોવા જઈએ તો પૈસે ટકે તમને સારો લાભ થવા જઈ રહ્યો છે. કુટુંબમાં કોઈ એવો સારો એવો પ્રસંગ હોય તેમાં તમારી ભાગીદારી, કુટુંબના સંબંધો સારા થવા જઈ રહ્યા છે અને સપ્તાહના અંતમાં ક્યાંક નાની મોટી મુસાફરી થવા જઈ રહી છે, જે તમારા માટે ફાયદાકારક છે.
બિલકુલ, એટલે આ વખતે મેષ રાશિનું સપ્તાહ તો ઘણું સારું રહેવાનું છે, ફાયદો પણ થઈ શકે છે.
જી
આશા રાખીએ છીએ આપને એ માર્ગદર્શન તો મળ્યું હશે કે ક્યાં શું ધ્યાન રાખવું. હવે આપણે મેષ રાશિ બાદ વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું રહેશે?
ચોક્કસથી વૃષભ રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર બ, વ અને ઉ પરથી આવતા હોય, તો વૃષભ રાશિના જાતકો માટેનું જે આ સપ્તાહ છે તેમાં સપ્તાહની શરૂઆતમાં કંઈક નાની મોટી સમસ્યાઓ કાં તો કોઈ ચિંતા તમને રૂકાવટ બની શકે તેમ છે. સપ્તાહના મધ્યમાં તમારી ઊંઘ જે છે એમાં ડિસ્ટર્બન્સ જોવા મળી શકે. સપ્તાહની શરૂઆતમાં તમને પગનો દુખાવો થઈ શકે અને તમારા ધારેલા કાર્ય ન બને અને એમાં વિલંબ થાય. સપ્તાહની મધ્યમાં તમારો વિશ્વાસ પાછો આવશે અને આ સપ્તાહની અંતમાં ક્યાંક કોઈક ફાઇનાન્શિયલ કન્ડિશન તમારી ક્યાંક નાણાં તમારા અટકાઈ ગયેલા હોય તો એ નાણાં પણ પાછા આવશે. ક્યાંક સંબંધોમાં મીઠાશ પણ તમને સપ્તાહના અંતમાં જોવા મળશે.
એટલે એ ધ્યાન રાખવું, કારણ કે સપ્તાહ શરૂ થતા કદાચ થોડી પડકારોનો સામનો કરવો પડે, પરંતુ સપ્તાહના અંત સુધીમાં બધું સમૂહસૂત્ર થઈ જશે, તો આશા છોડવી નહીં.
જી
હવે આપણે આગળ વાત કરીએ, આપણે વૃષભ રાશિની તો વાત કરી લીધી છે, હવે મિથુન રાશિની પણ વાત કરીએ. મિથુન રાશિના જાતકો માટે આવનારા સપ્તાહનું ફળકથન શું?
ચોક્કસથી મિથુન રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ક, છ અને ઘ પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆત ખૂબ જ સારી થવા જઈ રહી છે. જે કામ તમારા બહુ સમયથી અટકાયેલા હોય તો તમે એવું માનીને ચાલી શકો કે આ સપ્તાહની શરૂઆતમાં એવા કામ બનવા જઈ રહ્યા છે. સાથે સાથે તમારી ઇન્કમમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. કોઈ મિત્ર સર્કલ હોય એમાં તમારા સંબંધો સારા રહેશે. કોઈ મિત્ર સર્કલમાં તમારો સમય પણ તમે સારો પસાર કરશો. તમારી કોઈ ઈચ્છાઓ પણ પૂરી થશે. સપ્તાહની મધ્યમાં નાની મોટી કોઈ ચિંતા કાં તો મનમુટાવ થાય અને કોઈ એવી ચિંતા હોય જેના કારણે ઓબ્સ્ટેકલ આવી શકે, પરંતુ સપ્તાહના અંતમાં ફરીથી તમારો આત્મવિશ્વાસ જાગશે અને કોઈ મહત્વના નિર્ણયો પણ તમે કરશો જે નિર્ણયો તમારા માટે સકારાત્મક રિઝલ્ટ આપવાના છે.
તો મિથુન રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ આજે સકારાત્મક રહેશે ઓવરઓલ તેવું લાગી રહ્યું છે. તો આપને પણ આપના જે પ્રયાસ છે એ ફળે એવી અમારી આશા છે.
જી,
હવે આપણે આગળ વાત કરીએ, કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું રહેશે, તેમણે શું ધ્યાન રાખવું?
ચોક્કસથી. કર્ક રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ડ અને હ પરથી આવતા હોય, કર્ક રાશિના જાતકોનું આ સપ્તાહની શરૂઆત કરિયરને લગતું ખૂબ જ સકારાત્મક રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. જે લોકો કરિયરમાં મહેનત કરતા હોય તો એમને ફળ સારું મળશે. જે લોકો કરિયરમાં ક્યાંક નવી એપ્લિકેશન કરતા હોય, કોઈ જોબમાં ચેન્જ જોઈ રહ્યા હોય, કોઈ જોબ માટે વેઇટ કરી રહ્યા હોય, પ્રતીક્ષા કરી રહ્યા હોય કે એમનું રિઝલ્ટ ક્યારે આવશે, તો આ સપ્તાહની શરૂઆતમાં નોકરીના લઈને અને કરિયરને લઈને ખૂબ જ સારા સમાચાર જોવા મળશે. સપ્તાહની મધ્યમાં તમારી કોઈ ઈચ્છાઓ અને તમારા કોઈ અધૂરા કામ હોય એ પૂર્ણ થઈ શકે છે. સંતાન બાબતે તમને સારા સમાચાર મળી શકે છે. શેરબજારમાં જો તમે રોકાણ કરતા હોય તો તેનાથી પણ તમને ફાયદો થવા જઈ રહ્યો છે. સપ્તાહના અંતમાં તમારે કોઈ નવા સાહસ ન કરવા અને ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. નાની મોટી કોઈ પણ મનમુટાવ હોય કે કાં તો કોઈ તમારી ઈજા હોય એવા યોગ બની રહ્યા છે. એટલે સપ્તાહની શરૂઆત અને મધ્ય ખૂબ જ સારું છે. સપ્તાહના અંતના 2 દિવસ શુક્ર અને શનિવાર તમારે સાચવવાના છે.
બિલકુલ, આશા રાખીએ માર્ગદર્શન મળ્યું છે તો આપ પણ એ તકેદારી રાખો અને કોઈ એવી પડકારોનો સામનો કરવો પડે તો થોડી હિંમત પણ રાખજો. આપણે કર્ક રાશિની તો વાત કરીએ, આગળ પણ આપણે રાશિચક્રની જેટલી રાશિ છે એની વાત કરીશું, પરંતુ કમલેશભાઈ, ઘણા દર્શકો છે જેઓ પોતાના જીવનના પ્રશ્નો પણ આપણને મોકલતા હોય છે સમાધાનની આશાએ.
જી
તો એવો જ એક પ્રશ્ન છે દિશાબેનનો.
જી
દિશાબેન, જેમની જન્મ તારીખ છે 22/12/1993 અને જન્મ સમય છે 11:30 સાંજ રાત્રે અને નખત્રાણા કચ્છ તેમનું જન્મસ્થાન છે અને તેમનો સવાલ એ છે કે તેઓ પોતાનું ઘર ક્યારે લઈ શકશે?
જી, ચોક્કસથી. ખૂબ જ સરસ કુંડલી છે દિશાબેન તમારી. તમારી જન્મ કુંડળીની વાત કરીએ તો તમે પોતે નોટ કરી શકો છો. તમારી જન્મ કુંડળી એટલે કે સિંહ લગ્ન, સિંહ લગ્નનું જન્મ અને મીન રાશિ છે. તમારો જે પ્રશ્ન છે કે તમે પોતાનું ઘર ક્યારે લેશો, તો અત્યારે હાલમાં દિશાબેન તમારા જે સમય પીરિયડ, જે મહાદશા અંતરદશા ચાલી રહી છે, શનિની મહાદશા ચાલી રહી છે. શનિની મહાદશા ચાલતી હોય એટલે આપણે કોઈ પણ કાર્ય કરતા હોય ને એ કામમાં હંમેશા થોડો ડિલે તો જોવા મળે છે. પરંતુ તમારા પ્રશ્નોનો જો જવાબ આપું તો 2027 અને એપ્રિલ પહેલાં પહેલાં તમારા મકાન, પોતાનું મકાન તમારું થઈ જાય એવા યોગ સારા બની રહ્યા છે. અને આ યોગ પહેલાંથી જ અત્યારે હાલમાં ચાલુ પણ થઈ ચૂક્યા છે. એટલે તમે ક્યાંક એની તપાસમાં પણ છો, ક્યાંક એ ગતિવિધિમાં પણ છો કે તમે ક્યાં મકાન જોતા હશો કઈક જગ્યાએ. અને આ એક સમય આવનારો આવે છે જે માર્ચ 27 માર્ચ 2027 પહેલાં પહેલાં તમે તમારા પોતાના મકાનમાં રહેતા હશો.
એટલે આવનારા વર્ષમાં તેમને તો પોતાનું ઘર મળી જશે. આશા રાખીએ આપને આપના પ્રશ્નનું સમાધાન મળી ગયું હશે.
ચોક્કસ
હવે ફરી આપણે રાશિચક્રની વાત કરીએ. રાશિચક્રમાં હવે સિંહ રાશિની જો વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે?
જી.
તેમને કોઈ પડકાર આવશે કે જોરદાર સપ્તાહ રહેશે?
સિંહ રાશિવાળા જાતકોનું આ સપ્તાહ ખૂબ જ સારું થવા જઈ રહ્યું છે. પડકારની તો વાત જ દૂર રહી, પણ આ સપ્તાહની જો કોઈ સુપરસ્ટાર રાશિની વાત કરીએ ને તો એ સિંહ રાશિ બનવા જઈ રહી છે. કારણ કે સપ્તાહની શરૂઆતમાં જ ભાગ્ય તમારા તરફેણમાં રહેવાનું છે, નસીબ જોગે તમારા કાર્ય થઈ જવાના છે અને નસીબ જેનો સાથ આપે ને એને દરેક કાર્યમાં સફળતા મળતી હોય છે. સપ્તાહની મધ્યમાં તમારા કરિયરને લઈને પણ સારા સમાચાર જોવા મળશે. કરિયરમાં કોઈ અગત્યની મિટિંગ્સ હોય તો એમાં તમારી સફળતા જોવા મળી શકે છે. તમારા બોસ હોય, તમારા ઉપરી અધિકારી હોય તો એમને એ તમારા કાર્યની પ્રશંસા કરશે. તમારા ઘર મકાનને લઈને કોઈ પ્રશ્નો હોય, ઘરના કોઈ મનમુટાવ હોય તો એ દૂર થશે. ઘર મકાન અને સાધનના કોઈ પ્રશ્ન હોય તો એમાં તમને સુખ સંપત્તિ સુખ જોવા મળી રહ્યું છે. સપ્તાહની શરૂઆતમાં ભાગ્ય તો છે, સાથે સાથે કોઈ નાની મોટી મુસાફરી પણ હોઈ શકે, કોઈ માંગલિક પ્રસંગ પણ તમારો થવા જઈ રહ્યો છે અને સપ્તાહની અંતમાં તમારી ઈચ્છાઓ પણ પૂરી થવા જઈ રહી છે. તો આ રાશિ આ સપ્તાહની સુપરસ્ટાર રાશિ બનવા જઈ રહી છે.
બિલકુલ, સિંહ રાશિના જાતકો આનંદો, આપનું સપ્તાહ ખૂબ જ સારું રહેશે અને ઘણા સારા પરિણામ પણ મળી શકે છે. બસ પ્રયાસ કરતા રહેજો. એટલે સિંહ રાશિ બાદ હવે આપણે વાત કરીએ કન્યા રાશિની.
જી
કન્યા રાશિના જાતકો માટે પણ આવનારું સપ્તાહ કેવું છે, તેમણે શું ધ્યાન રાખવું, કેવી રીતે આગળ વધવું?
ચોક્કસથી. કન્યા રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર પ, ઠ અને અણ પરથી આવતા હોય. કન્યા રાશિના જાતકોનું આ સપ્તાહ જે છે ને એ આઠમા સ્થાન એટલે કે આ સપ્તાહની શરૂઆતમાં જ તમે ક્યાંક ખોવાઈ જશો, કોઈક વિચારોમાં, કોઈ રહસ્યમાં, અને તમારા જીવનમાં કંઈક નાનો મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. હવે આ બદલાવ સકારાત્મક પણ હોઈ શકે અને નકારાત્મક પણ હોઈ શકે, કેમ કે આઠમું સ્થાનથી જે વાત આવે એ ઓલ ઓફ સડન એટલે આકસ્મિક હોય છે. પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ સપ્તાહની શરૂઆતમાં તમારે મુસાફરી ટાળી દેવાની છે. સાથે સાથે સપ્તાહની મધ્યમાં જો વાત કરીએ તો તમારા સારા પરિણામ જોવા મળી રહ્યા છે. નસીબનો સાથ મળશે, તમારા અટકાયેલા કાર્ય બની શકે છે. લેન્ડ પ્રોપર્ટીના કોઈ કાર્ય હોય એ પણ બની શકે છે. ટ્રાવેલિંગ તમને આ સફળતા અપાવશે. સપ્તાહની મધ્યમાં તમે ટ્રાવેલિંગ કરી શકો છો. સપ્તાહની અંતમાં તમારા કરિયરને ઉદ્દેશ્ય લઈને ખૂબ જ સારા સમાચાર છે. જો તમે નોકરી મેળવવા ઈચ્છતા હો તો એ તમારી નોકરીમાં તમને સારું પરિણામ મળે, તમારી નોકરી મળી શકે છે. કરિયરમાં કામ ધંધો સારો ચાલશે. એવું બને કે સપ્તાહની અંતમાં સારું કામ તમારા હાથમાં આવે. તમે જે જગ્યાએ જોબ કરતા હોય ત્યાં તમારા કામની પ્રશંસા પણ થાય. તો આવા યોગ છે. ખાસ કરીને સપ્તાહની જે શરૂઆત છે એ તમારી રૂકાવટ ભરી અને ઓબ્સ્ટેકલ ભરી છે, એટલે આ સમયે તમારે લાંબી મુસાફરી ટાળી દેવાની છે.
એટલે જો આ કન્યા રાશિની આપણે વાત કરીએ તો ભલે શરૂઆત થોડી અવરોધવાળી હોય, પરંતુ એ યાદ રાખજો કે આપણે કરેલા પુરુષાર્થનું પરિણામ પણ આ સપ્તાહમાં આપણે મળી શકે છે. કન્યા રાશિના જાતકો નિરાશ ના થાય.
જી
હવે આપણે આગળ વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે પણ આવનારું સપ્તાહ કેવું રહેશે?
જી, ચોક્કસથી. તુલા રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ર અને ત પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆતમાં જ જો કોઈ ભાગીદારીની કામ ધંધાની વાત હોય, ભાગીદારીના બિઝનેસની, એવું બની શકે કે કોઈ વ્યક્તિ સાથે તમે વાતચીત કરતા હોય અને તમે પાર્ટનરશિપની વાત કરો. સાથે સાથે તમે જો લગ્ન જીવનમાં, દાંપત્ય જીવનમાં રહેતા હોય તો તમારા કોઈ મતભેદ હોય તો એ દૂર થવા જઈ રહ્યા છે. દાંપત્ય જીવનને લગતા કોઈ પ્રશ્ન હોય તો એ હલ થવા જઈ રહ્યા છે. જો સપ્તાહની શરૂઆતમાં જે લોકો લગ્ન માટે ઈચ્છુક હોય તો આ સમયમાં સામેવાળા પક્ષથી વાત પણ પોઝિટિવ આવી શકે છે. સપ્તાહના મધ્યમાં કંઈક બદલાવ જોવા મળી રહે છે. બની શકે કે જે સપ્તાહની શરૂઆતમાં જે સારા સમાચાર છે એ જ તમારી સપ્તાહની મધ્યમાં તમારું પરિવર્તન કરી અને તમને સપ્તાહના અંતમાં ભાગ્યનો સહારો મળે અને તમારું કોઈ મુસાફરી પણ સારા યોગ બની રહ્યા છે. તમારા સાહસમાં પણ વધારો થવા જોવા મળી રહ્યો છે. એટલે આ સપ્તાહ તમારા માટે પણ ઘણું સારું છે.
તો તુલા રાશિના જાતકો માટે સાહસ સિદ્ધિ લઈને આવશે એ યાદ રાખીને આગળ કામ કરી શકો છો. સફળતા જરૂર મળશે, બસ પ્રયાસ કરતા રહેવાની જરૂર છે. આપણે તુલા રાશિની વાત કરીએ, હવે વૃશ્ચિક રાશિની વાત કરીએ.
જી,
વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ, તેને લઈને શું માર્ગદર્શન?
ચોક્કસથી. વૃશ્ચિક રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ન અને ય પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆત તમારા છઠ્ઠા સ્થાનથી એટલે કે ઋણ, રોગ, રિપુ, કોમ્પિટિશન. હા, કોમ્પિટિશનમાં જો કોઈ એક્ઝામની તૈયારી કરતા હોય વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ તો તમને સફળતા મળી શકે છે. સાથે સાથે સપ્તાહની શરૂઆતમાં તમારે થોડું આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. આરોગ્યની ધ્યાનની જ્યારે વાત આવે તો આપણે બટ ઓબ્વિયસલી બહારનું ખાવાનું ટાળવું જોઈએ. સાથે સાથે તમારું ઋણ, રોગ એટલે કે જો કોઈ ઋણ હોય તો એમાંથી મુક્તિના પણ યોગ બની રહ્યા છે. સપ્તાહની મધ્યમાં લગ્ન સંબંધિત, ભાગીદારી, બિઝનેસ સંબંધિત પ્રશ્નો તમારા હલ થવા જોવા મળી રહ્યા છે અને સપ્તાહની અંતમાં ક્યાંક નાની મોટી મુસાફરી, પરંતુ સાથે સાથે ઓબ્સ્ટેકલ, કોઈ કામમાં અડચણ પણ જોવા મળી રહી છે. એટલે જો તમારે કોઈ કાર્ય હાથમાં લેવું હોય આ સપ્તાહમાં તો તમારા સપ્તાહની મધ્યનો સમય તમારા માટે સારો છે.
આશા રાખીએ આ માર્ગદર્શનથી આપને પણ આવતા સપ્તાહમાં કેવી રીતે આગળ વધવું તેની જાણકારી મળી હશે. હવે આપણે આગળ વાત કરીશું, પરંતુ રાશિઓનું ફળકથન જાણીએ તે પહેલા એક દર્શકનો પ્રશ્ન છે તે પણ જોઈ લઈએ.
જી
આ ભાઈનું નામ છે ઋતુરાજસિંહ અને તેઓ રાજકોટ તેમનો જન્મ સ્થાન છે. બર્થ ડેટ છે તેમની 5/8/2003 બપોરના 2 વાગ્યાનો, અને તેમનો સવાલ એ છે કે શું સરકારી નોકરીના કોઈ યોગ છે?
જી, ઓકે. ઋતુરાજસિંહજીની જન્મકુંડળી જો જોઈએ આપણે તો આ જન્મ કુંડળી પ્રમાણે ઋતુરાજભાઈ તમારું સ્કોર્પિયન લગ્ન એટલે કે વૃશ્ચિક લગ્ન બને છે કુંડળીમાં, અને તુલા રાશિ એટલે તમારું નામ જે છે ઋતુરાજ, તો તુલા રાશિ તમારી શુભ રાશિ બને છે. આ તમે ખાલી નોટ કરી શકો છો. બીજા નંબરે જો તમારા પ્રશ્નનો જવાબ આપીએ તો ગવર્મેન્ટ જોબ, સરકારી નોકરી મળવાના યોગ કેવા છે? તો ઋતુરાજભાઈ, કુંડળીની ઓવરઓલ એનાલિસિસ કરતા જોવા મળી રહ્યું છે કે એકદમ ચોક્કસતાથી તમને ગવર્મેન્ટ નોકરી મળી જશે એવા કોઈ યોગ કુંડળીમાં નથી, પરંતુ તમારે આનાથી નિરુત્સાહ થવાની જરૂર નથી. જો કુંડળીમાં કોઈ ચોક્કસ યોગ ન હોય, પરંતુ માણસનો જ્યારે સમય બદલાય છે, જ્યારે જ્યારે માણસની મહાદશા, અંતરદશા બદલાય છે, ત્યારે જો એ માણસ, એ વ્યક્તિ એ દિશામાં હોય અને એ દિશા તરફ પ્રયાસ કરી રહ્યો હોય તો એ સમયે એને સફળતા મળવાના યોગ બને છે. તમારા માટે ગવર્મેન્ટ જોબનો એક સારો ચોક્કસ સમય જો હું બતાવું ઋતુરાજભાઈ, તો એ તમારી શનિ અને સૂર્યની દશાનો પીરિયડ છે, જે 2030થી 2031ના સમયમાં આવશે. એટલે અત્યારે હાલમાં વાત કરીએ ને તો તમારે હજુ પણ 4 વર્ષ મહેનતની જરૂર છે ઋતુરાજભાઈ.
બિલકુલ, જો મહેનત કરશો તો ચોક્કસથી પરિણામ મળશે, કારણ કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ નથી ખુલતું. ખેર, આપણે ઋતુરાજભાઈની વાત કરી લીધી. ફરી એકવાર રાશિ ચક્ર પર આવીએ અને રાશિ ચક્રની આગળની રાશિઓ વિશે પણ વાત કરીએ.
જી
હવે ધનરાશિની જો વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું?
ચોક્કસથી. ધનુરાશિ એટલે કે જેમના નામના અક્ષર ભ ધ પરથી હોય, તો ધનુરાશિનું જે આ સપ્તાહ છે, આ સપ્તાહની શરૂઆતમાં સંતાનને લક્ષ્યને લઈને કોઈ સારા સમાચાર, સંતાન બાબતે કોઈ સારા સમાચાર જોવા મળી રહ્યા છે, તો સંતાનની કોઈ સારી પ્રગતિ થાય એવા કોઈ તમને સમાચાર મળે. સાથે સાથે તમારું જો કોઈ સ્પોર્ટ્સને લઈને કાર્ય હોય, જે લોકો સ્પોર્ટ્સમાં એક્ટિવેટ હોય તો એમનું પરફોર્મન્સ સપ્તાહની શરૂઆતમાં શાનદાર થશે. સાથે સાથે તમારી જે ટેકનિક્સ છે, તમારું જે ઇન્ટેલિજન્સ છે, તમારી જે બુદ્ધિ છે, એ બુદ્ધિ અને વિવેક તમારો આ સપ્તાહમાં જોરદાર કામ કરશે ધનુરાશિવાળા માટે. સપ્તાહની મધ્યમાં નાની મોટી હેલ્થ રિલેટેડ મેટર્સ આવી શકે છે. નાનો મોટો કોઈની જોડે વાતચીતમાં મતભેદ થઈ શકે છે, જેના કારણે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે. અને સપ્તાહની અંતમાં જે લોકો લગ્ન ઈચ્છુક હોય તેમના લગ્નમાં સારા સમાચાર જોવા મળી શકે છે. સાથે સાથે જે લોકોનું દાંપત્ય જીવનમાં કોઈ પ્રશ્ન હોય તે પ્રશ્ન પણ સોલ્વ થઈ શકે છે. પાર્ટનરશીપનો કોઈ ધંધો, એની કોઈ વાતચીત, એના કોઈ પ્લાનિંગ પણ તમે ચોક્કસથી કરવા જઈ રહ્યા છો.
બિલકુલ, તો ધનરાશિના જાતકો માટેનું પણ માર્ગદર્શન તો મેળવી લીધું છે. હવે આગળ વધીએ અને મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે?
જી
તેમના માટે કોઈ પડકાર છે, કોઈ તકેદારી રાખવી કે કેમ?
ચોક્કસથી. મકર રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ખ અને જ પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆતમાં જ તમારા જીવનની અંદર કોઈ ઘર મકાનના પ્રશ્નો હોય, કોઈ સાધનના પ્રશ્નો હોય, તો એ પ્રશ્નમાં થોડો ડીલે જોવા મળી શકે છે તમને. સુખ શાંતિની કોઈ વાત હોય તો તમારી સુખ શાંતિ જે છે એમાં થોડું ડિસ્ટર્બન્સ જોવા મળી શકે છે. બની શકે એવું કે તમે સપ્તાહની શરૂઆતમાં થોડી આળસ અનુભવી શકો છો, ઘરે તમારો સમય વધારે પસાર થશે.
સપ્તાહની મધ્યમાં સંતાનને લઈને તમને સારા સમાચાર મળી શકે છે. જો તમે વિદ્યાર્થી વર્ગો હોય તો આ સપ્તાહની મધ્યમાં તમને વિદ્યામાં રુચિ વધારે રહેશે. તમે જે વાંચશો એનું ફળ પણ જરૂર મળશે અને જો પરીક્ષા ચાલતી હોય તો એનું રિઝલ્ટ પણ સારું આવશે અને જે દિવસે જે તે વિષયની પરીક્ષા હશે એ વિષયમાં પણ તમારું પરીક્ષા જે છે એ બહુ સારી જશે અને એનું પરિણામ પણ સારું આવશે. સપ્તાહના અંતમાં શુક્ર અને શનિવાર 2 દિવસ તમારે થોડું સાચવવાની જરૂર છે અને હેલ્થને ખાસ સાચવજો.
બિલકુલ, તો આપણે મકર રાશિનું પણ રાશિફળ કથન તો જોઈ લીધું છે. હવે આગળ વધીએ અને કુંભ રાશિની જો વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે?
જી ચોક્કસથી કુંભ રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ગ, શ અને શ પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆતમાં તમારા સાહસમાં વધારો જોવા મળી રહ્યો છે. તમે કોઈ કાર્યને લઈને કોઈ નવા નિર્ણયો લેશો અને આ નિર્ણયો તમારા પક્ષમાં પણ આવશે. સાથે સાથે તમે જ્યાં કામ કરતા હોય તો તમારા સહકર્મી દ્વારા તમને સારી મદદ જોવા મળશે. તમારા ભાઈ અને બહેનનો સાથ સહકાર તમને ચોક્કસથી જોવા મળશે. સપ્તાહની શરૂઆતમાં કોઈ પ્રસંગ પણ બનશે જ્યાં તમે સાથે કોઈ કાર્ય કરવા જાઓ ક્યાં તો કોઈ વાતમાં એકબીજા સાથે સંપર્કમાં પણ આવો, જેના કારણે તમારા સાહસમાં પણ વધારો થાય, આવો ઘટના જોવા મળી રહ્યા છે. સાથે સાથે સપ્તાહની મધ્યમાં ઘર, જમીન, મકાન, પ્રોપર્ટીને લગતા કામ બની શકે છે, કરિયરને લગતા કામ બની શકે છે અને સપ્તાહના અંતમાં વિદ્યાર્થી વર્ગને વિદ્યાર્થીમાં સારો સફળતા પ્રાપ્ત થવા જોવા મળી રહી છે. કોઈ સંતાન બાબતના પ્રશ્નો હોય તો એમાં પણ નિરાકરણ જોવા મળી રહ્યું છે.
બિલકુલ, કુંભ રાશિની પણ વાત કરીએ. હવે રાશિચક્રની અંતિમ રાશિ જે મીન રાશિ છે, તો મીન રાશિના જાતકો માટે શું માર્ગદર્શન?
જી ચોક્કસથી મીન રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર દ, ચ, જ પરથી આવતા હોય, મીન રાશિના જાતકોનો આ સપ્તાહની શરૂઆતમાં જો તમે બહુ સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓમાં હોય તો આ સપ્તાહની શરૂઆતમાં જ એ સમસ્યા તમારી દૂર થવા જઈ રહી છે. આ સપ્તાહની શરૂઆતમાં તમારા જીભ ઉપર સરસ્વતી બિરાજમાન છે. તમારી વાક સિદ્ધિની પ્રશંસા થશે. તમે જે તે જગ્યાએ કોઈ વક્તા તરીકે કોઈ વક્તવ્ય આપતા હોય કાં તો સમાજમાં તમે કોઈ જગ્યાએ કોઈને સારી સલાહ આપતા હો તો આ વાતની પ્રશંસા તમારી ચોક્કસથી થશે. કુટુંબમાં તમારું નામ મોટું થવા જઈ રહ્યું છે. જીવનમાં સારું પરિવર્તન પણ છે. એટલે સપ્તાહની શરૂઆતમાં ફાઇનાન્શિયલ કન્ડિશન તો ચોક્કસથી સુધરશે. સપ્તાહની મધ્યમાં કોઈ નાની મોટી મુસાફરી થાય તમારી, ભાઈઓ બહેનોનો સાથ સહકાર તમને મળી રહે, તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થવા જોવા મળી રહી છે. પણ પરાક્રમમાં એવી કોઈ જગ્યાએ ન ઊભું રહેવું જ્યાં તમે કોઈ વિવાદમાં ફસાઈ જાઓ અને તમારી ઉપર કોઈ મુશ્કેલી આવે. સપ્તાહની અંતમાં જો તમે રિયલ એસ્ટેટમાં હોય, લેન્ડ પ્રોપર્ટીની મેટરમાં હો, જમીન મકાન ઘરના પ્રશ્નો હોય, સાધનના પ્રશ્નો હોય, તો દરેક પ્રશ્નોનું નિરાકરણ અને આમાં તમને સારા સમાચાર જોવા મળી રહ્યા છે.
ખૂબ સરસ. એટલે મીન રાશિના જાતકો માટે પણ આવનારું સપ્તાહ તો સારું જ કહી શકાય, કારણ કે ઓવરઓલ જેટલા પણ પ્રયાસ કરશો એ સફળ થવાના ઘણા ચાન્સીસ દેખાઈ રહ્યા છે જ્યોતિષશાસ્ત્ર મુજબ. હવે આપણે બારે રાશિના ફળકથન તો જાણી લીધા છે, પરંતુ દર્શક મિત્રોનો એક સવાલ છે એ પણ લઈ લઈએ.
જી
એમનું નામ છે જયરાજસિંહ ખેર અને જન્મસ્થળ છે વડોદરા. જન્મ સમય છે રાત્રે 8:45. જન્મ તારીખ છે 20 ફેબ્રુઆરી 2001. તેમનું એવું પૂછવું છે કે ભવિષ્ય કેવું છે અને શેર માર્કેટમાં તેઓ રોકાણ કરશે તો શું લાભ થશે?
ચોક્કસથી જયરાજસિંહજી, તમારી કુંડળી જે જન્મકુંડળી છે એ જન્મકુંડલી પરથી કન્યા લગ્ન, એટલે તમે નોટ કરી શકો છો તમારું જન્મકુંડલીનું લગ્ન છે કન્યા લગ્ન છે અને તમારી મકર રાશિ છે અને મકર રાશિ પ્રમાણે તમારું નામ છે જયરાજભાઈ, એ ખૂબ શુભ છે. તમારી જો જન્મકુંડલીની વાત કરીએ જયરાજભાઈ તો પાંચમા સ્થાનનો માલિક નવમા સ્થાનમાં શનિ ગુરુ સાથે ખૂબ જ સારું પ્લેસમેન્ટ છે. શેર માર્કેટમાં ભવિષ્યમાં લાભ થશે એ વાત તો દૂર રહી, પણ તમને જયરાજભાઈ શેર માર્કેટનું ખૂબ જ સારું એનાલિસિસ અને ખૂબ જ સારું નોલેજ છે, એનાલિટિકલ નોલેજ છે, ટેકનિકલ નોલેજ છે અને આ નોલેજ તમારી ડેસ્ટિની પણ બની શકે છે. આ નોલેજનો ઉપયોગ કરીને તમે આગળ શેર માર્કેટમાં વધી શકો છો, તમે સલાહ પણ આપી શકો છો. પણ શેર માર્કેટની જ્યારે વાત આવે ત્યારે હું હંમેશા એક સલાહ આપતો હોઉં છું કે તમે લોંગ ટર્મના શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા રહો. શોર્ટ ટર્મ અને તાત્કાલિક નાના રોકાણમાં રાતોરાત તમને ફાયદો થઈ જાય એવા યોગ આપણે જ્યોતિષમાં કન્સિડર કરીને જોતા નથી. પરંતુ શેર માર્કેટની વાત આવે તો તમે શેર માર્કેટને તમારું પ્રોફેશન પણ બનાવી શકો છો જયરાજભાઈ. એવું પણ છે કે છેલ્લા 2-3 વર્ષમાં તમે શેર માર્કેટમાં ક્યાંક ને ક્યાંક નુકસાન પણ કર્યું હોય, પણ આ નુકસાનથી તમે શીખ્યા પણ ઘણું છો. તમારું ટેકનિકલ એનાલિસિસ એટલું સખત છે કે એને તમે તમારું પ્રોફેશન બનાવીને જે વાપરશો તો તમને ચોક્કસથી જોરદાર ફાયદો જોવા મળી રહ્યો છે. અને બીજી વાત કે આવનારું ભવિષ્યની વાત કરું ને જયરાજભાઈ, તમારી કુંડળીનું એક જબરદસ્ત પ્લેસમેન્ટ છે. રાહુ દસમા સ્થાનમાં બેઠેલો છે અને એકલો રાહુ છે, બીજો કોઈ ગ્રહ નથી. રાહુ દસમે દુનિયા કરે વશમે જયરાજભાઈ, એટલે તમારું આવતું જે ભવિષ્ય છે ને એ ખૂબ જ ઉજળું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં તમે પોતે રાહુની મહાદશામાં જ ચાલી રહ્યા છો, એટલા માટે આ જે દશા જે છે ને એ તમારી હજુ લાંબા સમયની છે, એટલે આવનારું ભવિષ્ય તમારું જોરદાર છે જયરાજભાઈ.
બિલકુલ, આશા કરીએ જયરાજભાઈને પણ તેમની જે પ્રશ્ન છે તેનું સમાધાન મળી ગયું હશે.
જી
આપણે દરેક એપિસોડમાં દર્શકોને ગ્રહો વિશે પણ માહિતગાર કરીએ છીએ, તો આજે આપણે એ જે શ્રેણીને હવે આગળ વધારીએ અને વાત કરીએ શનિ ગ્રહની.
જી
શનિ ગ્રહની લાક્ષણિકતાઓ શું હોય છે?
જી ચોક્કસ, ખૂબ સરસ પ્રશ્ન છે. આપણે દરેક સપ્તાહમાં કોઈને કોઈ ગ્રહ વિશે વાત કરતા હોઈએ છીએ, જેથી કરીને દરેક દર્શક મિત્રો શાંતિથી સમજી શકે છે કે આપણી આસપાસ આપણા જીવનમાં ગ્રહો કેવી રીતે અસર કરતા હોય છે, ગ્રહોને કેવી રીતે સમજી શકાય અને એમની અસરો સારી છે કે ખરાબ એ પણ સમજી શકાય છે. તો એટલા માટે આપણે દરેક ગ્રહની જ્યારે વાત કરીએ તો આજે આપણે વાત કરીએ છીએ શનિ ગ્રહની. તો શનિ ગ્રહની જ્યારે પણ વાત આવે ને ત્યારે શનિ દેવને કહેવામાં આવે છે કર્મ પ્રધાન દેવ. અને બીજી વાત છે કે શનૈ શનૈ ચરતી ઇતિ શનૈશ્ચરાય, એમની લાક્ષણિકતા છે કે શનૈ શનૈ ચરતી એટલે ધીમી ધીમી ગતિ, જે સૌથી સ્લોવેસ્ટ મૂવિંગ પ્લેનેટ કહી શકાય તો એ સેટર્ન પ્લેનેટ છે. એક રાશિની અંદર 2.5 વર્ષ જે પ્લેનેટ રહેતો હોય તો એ રાશિ એ પ્લેનેટ જે છે એટલા માટે એની ગતિ ધીમી છે, પરંતુ ધીમી પણ જસ્ટિસ લવર કીધું છે. એટલે જે જસ્ટિસ કરી શકે, ન્યાય કરી શકે, ન્યાયના દેવતા એટલે આપણે શનિદેવ કહીએ છીએ. એટલે કર્મની જે વાત આવે, કર્મ જે માણસ કરતું હોય, કર્મ ઉપર તો ઘણી બધી વાત છે. તો કર્મ કરે સો ફલ મિલે, જીવન કા યહ મર્મ, પ્રાણી તેરે હાથ મેં તેરા અપના કર્મ. એટલે કર્મ સિવાય તો કંઈ છે જ નહીં. અને જે માણસ કર્મ નથી કરતો, એવું કહેવાય છે કે 10મું સ્થાન કર્મ છે, 9મું સ્થાન ભાગ્ય છે. ભાગ્યને ચલાવવું એ કર્મના હાથમાં છે. જો માણસ કર્મ નહીં કરે તો ભાગ્ય ઉજાગર થતું નથી. એટલે જસ્ટિસ લવર, ન્યાયના દેવતા શનિદેવને આપણે ઓળખીએ જ્યાં બ્લેક કલરની વસ્તુઓ વધારે હોય, જ્યાં કાળો કલર વધારે હોય, અંધકાર હોય, કેમ કે એમણે પોતાનું જીવન પણ અંધકારમાં કાઢેલું છે. સાથે સાથે જ્યાં રાહ જોવાની થાય, જ્યાં રાહ જોવાની થાય, જ્યાં બેસવાની જગ્યાઓ હોય તો એ ડિરેક્શન છે, એ ડિરેક્શન ત્યાં રાહ જોવાતી હોય તો એ શનિદેવની જગ્યા બનતી હોય છે. સાથે સાથે જે લોકો ઘરડા હોય છે, ઉંમરલાયક લોકો, તો એમની ઉપર શનિદેવનું પ્રધાન આધિપત્ય વધારે હોય છે, એમની ઉપર ઉર્જા વધારે હોય છે. જે લોકો અનાથ હોય છે, જે લોકો અપંગ હોય છે, યા તો એમનું કોઈનું કોઈ એવું કોઈ તકલીફ હોય છે એમને, તો એવા લોકો સીધાના સીધા શનિદેવની ડિરેક્શનમાં હોય છે. એ લાક્ષણિકતા છે, કર્મ છે. બીજું કે માણસની જવાબદારીઓ, માણસની જેટલી જવાબદારીઓ, ચાહે સમાજને લક્ષીને હોય, ચાહે એ એના કર્મને લક્ષીને હોય, એ જવાબદારી સંપૂર્ણપણે, એટલે જે માણસ જવાબદારીથી દૂર ભાગે તો શનિ ખરાબ થાય. એટલે જ્યાં જવાબદારી વાત આવે, જ્યાં ડિસિપ્લિનની વાત આવે, જ્યાં હાર્ડવર્કની વાત આવે, એટલે જો કામનું આપણને જેટલું વેતન મળી રહ્યું છે અને આપણે કામમાં ક્યાંક ચોરી કરતા હોય તો એ શનિદેવનું આધિપત્ય છે. કર્મથી માણસ ભાગી શકતું નથી અને ભાગવું જોઈએ પણ નહીં. શું રાખવું કર્મમાં? તો ટ્રાન્સપરન્સી, ઇન્ટેગ્રિટી. આપણે જે કરીએ છીએ એ કોઈ જોવાની જરૂર નથી. એટલે કર્મમાં સચોટ રહેવું જોઈએ. એટલે જ્યાં જ્યાં આ બધી વાત આવે ત્યાં ત્યાં શનિદેવનું આધિપત્ય વધારે આવે.
આપે શનિદેવની લાક્ષણિકતાઓ પણ જણાવી અને એ પણ જણાવ્યું કે ક્યાં ક્યાં તેમનું આધિપત્ય છે, પરંતુ ઘણા લોકો શનિદેવથી ડરતા હોય.
જી
આમ તો જોવા જઈએ તો એ કર્મનું જ ફળ આપે છે, એટલે સારા કર્મ હોય તો એ ખરાબ ફળ નથી આપવાના, તેમ છતાં ડર છે.
જી જી,
અહીં એ કેવી રીતે જોઈ શકાય કે સારો પ્રભાવ શું છે અને અશુભ પ્રભાવ શું છે, એ કેવી રીતે ડિફરન્સ થાય?
ખૂબ જ સરસ પ્રશ્ન કર્યો અમિતાબેને. આ પ્રશ્ન જનરલી આવી રીતે કરવો એ બહુ જે ઇન્ટેલિજન્ટ માણસ હોય ને એ લોકો કરી શકતા હોય છે. કેમ કે જરૂરી છે જાણવું કે આપણને કેવી રીતે ખબર પડશે કે સારું ફળ છે કે ખરાબ, કે આપણી કુંડળીમાં શનિ સારો છે કે ખરાબ. દરેક માણસોને કુંડળી ખ્યાલ પણ નથી હોતી. તો આપણે આપણું જીવન જોઈ શકીએ છીએ. અને જ્યારે આપણે આપણું જીવન આંખ બંધ કરી અને આપણે જેટલા પણ વર્ષનો અનુભવ કર્યો હોય, એટલે સૌથી પહેલાં તો જે અનુભવ આવે ને આ શનિ જ આવે.
એટલે અનુભવ કરીને આપણને ખ્યાલ આવે કે મારા જીવનમાં શું છે, શું ચાલી રહ્યું, શું થયું. તો કે જ્યાં જ્યાં તમને સ્ટેબિલિટી ન મળી હોય, જે જગ્યાએ કામ કર્યું હોય અને અત્યાર સુધી છેલ્લા 5 વર્ષના કરિયરના અનુભવમાં 7થી 8 કંપનીના રિઝ્યુમ લખેલા હોય તો માનીને ચાલવું તમારો શનિ ખરાબ છે, કેમ કે તમને સ્ટેબિલિટી નથી મળી રહી. જ્યાં તમે સ્ટેબલ હો, એક જગ્યાએ તમે 10થી 15 વર્ષથી કાર્યરત હો તો માનીને ચાલો કે તમારો શનિ જોરદાર છે. હવે કોઈ માણસ કાર્યરત ન હોય પરંતુ કોઈ માણસ એકદમ એક્ટિવ હોય છે, આજનું કામ કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, તો આજનું કામ આજે જ પતાવી દેતો હોય તો એ માણસ, એનો મતલબ કે પ્રોકાસ્ટિનેટ નથી કરતો, આજનું કાલે નથી કરતો, તો એ માણસનો શનિ ખૂબ જ સારો બનતો હોય છે. પરંતુ જો કોઈ માણસ ખૂબ જ આળસ કરતો હોય છે અને આજનું કામ કાલે કરીશ એવું રાખે તો માનીને ચાલવું એમની જન્મ કુંડળીમાં શનિ ખરાબ છે. સાથે સાથે કામમાં ચોરી કરીએ, શનિ ખરાબ. કોઈ માણસ સંપૂર્ણ નિષ્ઠાથી કામ ન કરતો હોય તો એનો શનિ ખરાબ છે ક્યાંક, એ એના શનિનું કર્મ ખરાબ કરી રહ્યો છે.
બિલકુલ
અને જો કોઈ માણસ સંપૂર્ણ નિષ્ઠા, ફૂલ ટ્રાન્સપરન્સી અને ડેડિકેશન સાથે સખત મહેનત કરતો હોય, જે માણસ મહેનતુ હોય એનો શનિ સારો સમજી લેવો, જે માણસ મહેનતુ ન હોય એનો શનિ ક્યાંક ખરાબ છે એવું સમજીને ચાલવું.
બિલકુલ. કમલેશભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી આપી છે. આશા રાખીએ છીએ કે દર્શકો પણ આ માહિતીથી જે માહિતી મળી તેના થકી પોતાની કુંડલીમાં પણ થોડું ઘણું વિશ્લેષણ કરી શકે અને કર્મ સારા કરી શકે, પુરુષાર્થ કરી શકે.
જી,
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.